નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટા મેલા ઓર્ગેનાઈઝર વેલ્ફર એસોસિએશન ગુજરાતભરમાં યોજાનાર જન્માષ્ટમી લોકમેળાની સંસદ સભ્ય શ્રી પોરબંદર ધોરાજી ઉપલેટાના મતવિસ્તારના ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી. તાજેતરમાં મનોરંજન રાઇડ્સની એસઓપી અમલમાં આવી છે, જે હંગામી મેળામાં નીચેના મુદ્દામાં ફેરફાર જરૂરી છે, જેથી હંગામી મેળા યોજાઈ શકે. અમારી રાઇડો કોઈ વિદેશી કંપની દ્વારા નિર્મિત ના હોય, પણ આવી રાઇડો ગુજરાતના કુશળ કારીગરો, જે વર્ષોથી પેઢી દર પેઢી આ વ્યવસાય સાથે સંકળાયેલા હોય તેવા કારીગરો દ્વારા બનાવવામાં આવે છે. જેવી રીતે ખેતીકામોમાં ઉપયોગ લેવાતા સનેડા, જે ગુજરાતના કુશળ કારીગરો દ્વારા બનાવવામાં આવે છે, જેને ગુજરાત સરકાર અને ભારત સરકારશ્રીએ માન્યતા આપવામાં આવેલી છે, તેવી જ રીતે અમારી રાઇડોને પણ માન્યતા આપવી જોઈએ, જેથી કરી ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું મેક ઇન ઇન્ડિયાનું સ્વપ્ન સાકાર થાય. જ્યારે રાઇડો કુશળ કારીગરો દ્વારા બનાવવામાં આવી હોય ત્યારે રાઇડ મેન્યુઅલ સરકારશ્રી દ્વારા માન્યતા પ્રાપ્ત ક્વોલિફાઈ પર્સન દ્વારા આપવું શક્ય છે, તેના માટે અમે તૈયાર છીએ. આમ તો સરકારશ્રી દ્વારા બનાવેલ એસઓપીમાં સ્પષ્ટ છે કે એસબીસી રિપોર્ટ આવ્યા બાદ જ ફાઉન્ડેશન નક્કી થતું હોય, પરંતુ અમારી રાઇડમાં લોખંડનું ફાઉન્ડેશન બનેલું જ હોય છે. છતાં પણ સોઇલ ટેસ્ટ યોગ્ય ના આવે ત્યારે વિકલ્પના ભાગરૂપે અમે એન્કરિંગ લોખંડના ખીલા કરી ફાઉન્ડેશનનો વિકલ્પ પૂરો કરી શકીએ છીએ. આયોજકના આધાર કાર્ડ અને સોગંદનામું આપીએ છીએ. રાઇડના ડ્રોઈંગ ફાઉન્ડેશનની વિગત સાથે ચાર્ટર્ડ એન્જિનિયર દ્વારા બનાવી રજૂ કરીએ છીએ. એસબીએ રિપોર્ટ આપીએ છીએ. અમારા રાઇડોની લોખંડની ગુણવત્તા માટે એનડીટીપી રિપોર્ટ આપીએ છીએ. શોર્ટ સર્કિટના બનાવો ના બને તેના માટે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરનું એનઓસી આપીએ છીએ. આગના બનાવો ના બને તેના માટે ફાયર ઓફિસરનું એનઓસી આપ્યું છે. કાયદો અને વ્યવસ્થાનું પાલન થાય તે માટે નાયબ પોલીસ અધિક્ષક સાહેબનો અભિપ્રાય આપે છીએ. રાઇડ ઇન્સ્ટોલ થયા બાદ તેનું third party inspection chartered engineer પાસે કરાવ્યા બાદ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપીએ છીએ, જેથી કરી અમારી રાઇડ ચલાવવા માટે યોગ્ય સ્ટેબલ છે. લોકોની સુરક્ષા માટે સીસીટીવી કેમેરા લગાવીએ છીએ. લોકમેળા માટે પબ્લિક લાયબિલિટીનું વીમા કવચ પણ લઈએ છીએ. હેલ્થ ઓફિસરનો પણ અભિપ્રાય આપે છે. ઉપરોક્ત સલામતી અને સુરક્ષાને લગતા મુખ્ય મુદ્દાનું અમે પાલન કરીએ છીએ, જેથી કરી અકસ્માતો ટાળી શકાય અને અમારા ગરીબ માણસોની રોજગારીનો પ્રશ્ન છે. સરકારશ્રી થોડું ઘટતું કરે આપે તો લોકમેળા યોજના શક્ય બની શકે તેમ છે. તાજેતરમાં ગુજરાત સરકારશ્રી દ્વારા જે એસઓપી બનાવવામાં આવી છે તે પરમેનન્ટ પાર્ક માટે યોગ્ય છે, પણ આવી કોઈ એસઓપી લોકમેળા માટે ભારતભરમાં બીજા રાજ્યોએ લાગુ કરેલ નથી, જેની પણ સરકારશ્રીએ નોંધ લેવી જોઈએ. જો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું મેક ઇન ઇન્ડિયાનું સ્વપ્ન સાકાર કરવું હોય તો નિયમોમાં ફેરફાર કરી લોકમેળા શરૂ થાય તેવા પ્રયાસ કરવા.
મારું નામ ડાયાભાઈ ગજેરા, સામ્યવાદી પક્ષ માર્ક્સવાદી રાજકોટ જિલ્લા મંત્રી છું. અમારા ધ્યાને આવેલી બાબત એ છે કે જે મેળા ઓર્ગેનાઇઝર વેલફેર એસોસિએશન છે અને જેના સમગ્ર ગુજરાતની અંદર એના પ્રતિનિધિઓ છે અને એ લગભગ 4500 જેટલા પ્રતિનિધિઓ છે. આ પ્રતિનિધિઓ દ્વારા ગુજરાતની અંદર જે મેળાઓ યોજાય છે, એ મેળાની અંદર તેઓ પોતાના ચકડોળ ચડાવે અને તેઓ લોકોને જે આનંદ આપવાની જે કામગીરી કરે છે, એ કામગીરીને સરકારે એવા કડક નિયમો બનાવ્યા છે જે નિયમોથી ચકડોળ ચલાવી શકાય નહીં અને પ્રજાને આ આનંદ લેવાથી વંચિત રાખવાની કોશિશ ગુજરાત સરકારના વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે.
મેળા ઓર્ગેનાઇઝર વેલ્ફેર એસોસિએશન ઉપલેટા શાખાના મનુભાઈ સોલંકી બોલી રહ્યા છું. આજે અમારે મેળા 2 વર્ષથી આ બંધ છે. સરકાર નવી એસઓપી બનાવી છે, એના નિયમો બહુ આકરા છે. એ નિયમોને અમે પાળી શકીએ એમ નથી, માટે આજે મેળા તમામ જગ્યાએ બંધ છે. મોટા મોટા મેળા, સોમનાથનો મેળો બંધ, પરબ વાવડીનો બંધ, અત્યારે હાલ રાજકોટનો મેળો બંધ છે. તો આના હળવા નિયમો કરે સરકાર એવી અમે વારંવાર સરકારને રજૂઆત કરી છે, છતાં પણ કોઈ આજની તારીખ સુધી અમને જવાબ મળેલ નથી.